જે નક્ષત્ર ઉપરથી, જે પૂર્ણિમાના દિવસે નક્ષત્ર હોય એના ઉપરથી માસનું નામ પડે. સત્યાવીસ નક્ષત્ર એ સત્યાવીસ ચંદ્રમાની પત્નીઓ છે. પણ ચંદ્રમાએ શું શું ચંદ્રમાને શું છે કે સત્યાવીસ પત્નીઓ સાથે લગ્ન કરવા છતાં ચંદ્રમા રોહિણી નામની એની પ્રિય પત્ની છે. હા, એની સાથે વધારે પ્રેમ કરે છે. હા, ચોથું નક્ષત્ર, એની સાથે વધારે પ્રેમ કરે છે. અને બધી બીજી છવ્વીસ છવ્વીસ દીકરીઓ દક્ષ મહારાજ પાસે ગઈ, પોતાના પિતા પિતા પાસે ગઈ અને આ ચંદ્રમાનો પક્ષપાત સમજાયો કે લગ્ન અમારા બધાના થયા છે, પણ ચંદ્રમા માત્ર રોહિણી સાથે જ પ્રેમ કરે છે, અમારી સાથે નથી કરતા. અને પરિણામે દક્ષ મહારાજે ચંદ્રમાને સમજાવવાનો પ્રયાસ કર્યો પિતા તરીકે, પણ ચંદ્ર માન્યા નહીં. અને પછી દક્ષ મહારાજે ચંદ્રમાને શ્રાપ આપ્યો, તસ્માત ત્વમ ચક્ષય ભવ. શિવપુરાણ. ક્ષય થઈ જાઓ, ક્ષય થઈ જાઓ એટલે હવે ઘટવાનું શરૂ થાય. અને જ્યાં આ શ્રાપ મળ્યો એટલે દેવતાઓ ગભરાઈ ગયા. અને દેવતાઓ, ચંદ્રમા ક્ષય થઈ જાય તો એક દિવસ મટી જાય, ધીરે ધીરે ગળતો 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 એક દિવસ મટી જાય. અને ચંદ્રમા અમૃતમય ચંદ્રમા છે. હવે દોડ્યા, સીધા દેવતાઓ પાસે ગયા. દેવતાઓને કીધું કે હવે ચંદ્રમાને શ્રાપ મળ્યો છે અને ઘટવાની શરૂઆત થઈ ગઈ છે, કરવું શું? બધા જ બ્રહ્માજી પાસે લઈ ગયા દેવતાઓ, વશિષ્ઠ આદિ બધા ઋષિ મુનિઓ આ બ્રહ્માજી પાસે ગયા અને બ્રહ્માજીને કીધું કે ચંદ્રમાએ આવું કર્યું એટલે શ્રાપ મળ્યો. ત્યારે બ્રહ્માજીએ કીધું આ ચંદ્રમા પહેલેથી જ આવો છે. હા, આપણી ભાષામાં કહું તો હા. એટલે બધાએ પૂછ્યું કેમ? બોલે એકવાર પોતાના જ ગુરુ બૃહસ્પતિ એના પત્ની તારાનું હરણ કરી આવ્યું. હા, અને અને શિવપુરાણમાં કહ્યું છે તારાને ગર્ભવતી બનાવી દીધા. હા, આ ચંદ્રમા. અને પાછા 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 કર્યું શું? દેવતાઓ સમજાવવા ગયા તો ચંદ્રમાએ દેવતાઓનો પક્ષ છોડી અસુરોની સાથે સંધિ કરીને પાછા દેવતાઓની સામે લડે. એટલે ચંદ્રમા છે જ આવા. પછી પછી તો પછી તો બધાએ સમજાવ્યા અને બ્રહ્માજી અત્રે મહારાજને આ બધાના સમજાવવાથી તારાને પાછા આપ્યા. પણ થઈ તકલીફ એ થઈ કે પછી બૃહસ્પતિજીએ તારાને સ્વીકારવાની ના પાડી દીધી અને પછી ગર્ભપાત થયો અને પછી તારાને સ્વીકાર્યા. ગુરુપત્ની એટલે કે બૃહસ્પતિના પત્ની સાથે આવું કર્યું. હવે આ ચંદ્રમાને શ્રાપ મળ્યો છે, દક્ષ મહારાજનો શ્રાપ છે અને એનું નિવારણ જો નહીં થાય તો આમાંથી આપણે વિમુક્ત કઈ રીતે થઈ શકીએ? અને પરિણામે બ્રહ્માજીએ કીધું કે આ જગતમાં ક્ષય રોગ છે, જલ્દી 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 ખતમ કરી નાખશે, આપણી પાસે એટલો સમય નથી, હવે ચંદ્રમાને બચાવવો કઈ રીતે? ચંદ્રમા પણ ગભરાઈ ગયા કે હવે મારે બચવું કઈ રીતે? અને પરિણામે બ્રહ્માજીએ કીધું કે આ જગતમાં તુરંતમાં તુરંત પ્રસન્ન થનારા કોઈ દેવ હોય તો એ મહાદેવ છે. મહાદેવની પૂજા કરો, મહાદેવજીની પ્રાર્થના કરો. અને શિવપુરાણ કહે છે, ચંદ્રેણ ચ તપસ્તપ્તમ ષણ્ણમાસમ ચ નિરંતરમ. છ મહિના સુધી અહીંયા બેઠા, નિરંતર બેઠા, ઊભા થયા વગર બેઠા, અને ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાયના એટલે કે મૃત્યુંજય મંત્રના, મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. જો મૃત્યુંજય મંત્ર બે છે, હું એક વૈદિક અને એક પૌરાણિક. હા, ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષી યમામૃતાત. આ પણ મંત્ર મૃત્યુંજય મંત્ર છે અને એક આ મંત્ર છે મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ. આ બંને મૃત્યુંજય મંત્ર છે. વૈદિક મૃત્યુંજય મંત્રનો આશ્રય કર્યો ભગવાનની પ્રસન્નતા પ્રાપ્ત કરવા માટે. અને શિવપુરાણ કહે છે દસ કોટી મિતમ, દસ કરોડ જપ કર્યા છ મહિનામાં, એક આસને નિરંતર બેસી. અને જ્યાં દસ કરોડ જપ પૂરા થયા એટલે ભગવાન શંકર પ્રગટ થઈ ગયા ચંદ્રમાની સામે અને ચંદ્રમાને કીધું કે મહારાજ, મારી પ્રાર્થના તમારી પર પસંદ થયો છું, માંગો તમને શું આપું? અને પરિણામે ચંદ્રમાએ કીધું મને શ્રાપ મળ્યો છે. બોલે દક્ષનો શ્રાપ છે ને દક્ષ મારા સસરા છે, શિવના સસરા છે ને, સતી પૂર્વ મા ઉમાનો પૂર્વ અવતાર, એના સસરા, એટલે મારે એના વિરોધમાં તો કેમ કાંઈ કેવું, એટલે મારે એ શ્રાપ તો ઓલો નહીં કરી શકાય. પણ પછી ચંદ્રમાએ વિશેષ પ્રાર્થના કરી ભગવાન શંકરની અને પછી ભગવાન શંકરે શ્રાપમાં આશીર્વાદ આપ્યો. હા, જમાઈ કે એટલે સસરો માની જાય ને? હે, માની જાય કે નહીં? હા, ભલે ખબર હોય સસરાને કે જમાઈમાં જરાય છે નહીં, પણ દીકરીના સુખ ખાતર માની જાય કે નહીં? હે, નકર ખબર આપણને ખબર હોય કે માતાજી મીઠું નાખતા ભૂલી ગયા છે, છતાં જમાઈ આવે એટલે કેવું પડે, પધારો પધારો પધારો. અમુક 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 સસરા જમાઈની તો એક શું વાત કરવી મારા વાલા, હા શું વાત કરવી બાપા. હા, અમારે અમારે એક અમારે એક અમારે એક છે બાપા, એનો જમાઈ એને ઘેરે આવે ને તો એ શું બોલે ખબર? પધારો ન બોલે, ટળો. શું કે?
ટળો. ભગવાન શંકરે ચંદ્રમાને આશીર્વાદ આપ્યો કે મારા સસરા એટલે કે દક્ષએ શ્રાપ આપ્યો છે, એને હું મિટાવી તો નહીં શકું, પણ એમાં તમને એક ફેરફાર કરી આપું. શું? બોલે પંદર દિવસ ઘટશો અને પંદર દિવસ વધશો, તમારું ક્ષય થશે. એ ક્ષય માત્ર પંદર દિવસનો હશે પક્ષ માટે, અને પાછો બીજા પક્ષમાં. એટલા માટે આપણે ત્યાં અમાસ અને પૂર્ણિમા, અમાસ એ ચંદ્રમાનો શ્રાપ અને પૂર્ણિમા એ ચંદ્રમાનો આશીર્વાદ છે, જે વૃદ્ધિ પામે છે. હા, અને પછી આ આશીર્વાદ મળ્યો ને એટલે દેવતાઓને હાશ બચ્યા. ચંદ્રમાને આવીને કીધું હવે હખણો રહેજે, આવું આવું તમે આવું આવું કરો અને અમારે બધું ભોગવવાનું રહે. હા, આપણે ત્યાં કહેવત છે ને કે કરડે માકડ ને માર ખાય ખાટલો, કરડે માકર, હા, અને ટીપી કોને નાખે? હા, એટલે હવે તમે જરા શાંતિ રાખજો, હખણા. અને પરિણામે દેવતાઓ બધા ત્યાં ભગવાન શંકરની સામે ઉપસ્થિત થઈ ગયા. ભગવાન શંકર અને ચંદ્રમા બે વાતો કરે છે, ત્યાં દેવતાઓ પધાર્યા અને દેવ દેવતાઓએ ભગવાનની સ્તુતિ કરી છે. દેવ દેવ મહાદેવ, શિવપુરાણ, પરમેશ નમોસ્તુતે. મેં આ શ્લોક એટલા માટે હું ગાઉં છું, આપણા કામનો શ્લોક છે એટલા માટે. દેવતાઓએ શું કીધું? દેવ દેવ મહાદેવ, તમે દેવોના દેવ કોણ છો? મહાદેવ. પરમેશ, પરમેશ, પરમ પરમાત્મા છો, તમને પ્રણામ કરીએ છીએ. હવે તમે અહીંયા આવ્યા છો, ચંદ્રમાએ આ પ્રાર્થના કરી છે, ચંદ્રમાના લીધે તમારે અહીંયા આવવાનું થયું, પણ હવે અમારા દેવતાઓની ઈચ્છા છે કે તમે અહીંયા આવ્યા છો ને સ્થિર થઈ જાઓ. હા, સ્વામીન અત્ર સ્થિરો ભવ. પણ અહીંયા એક શબ્દ શિવપુરાણમાં દેવતાઓ બોલ્યા છે, એકલા નહીં. જે જ્યોતિર્લિંગ પ્રગટ થાય એમાં એકલા નહીં. શિવપુરાણમાં એક શબ્દ છે, હા, જરા સસ્પેન્સ રાખો થોડી વાર. શું હશે બોલો, શું કીધું હશે? હા, ભગવાન શંકરને કહ્યું કે મહારાજ તમે અહીંયા જ્યોતિર્લિંગના રૂપમાં સ્થિર થાવ, પણ એકલા નહીં, ઉમાયા સહિતમ.
તમે એકલા નહીં, મારી મા ઉમા, અમારી મા ઉમા સાથે. એટલે આ જ્યોતિર્લિંગમાં બે, ઉમાયા સહિતમ શંભો. અને પછી ભગવાન શંકરે આશીર્વાદ આપ્યો. પછી દેવતાઓએ છે ને અહીંયા કુંડ બનાવ્યું, કુંડ બનાવ્યું સ્નાન કરવાનું. ભૌગોલિક સ્થિતિ પ્રમાણે અત્યારે છે કે નહીં એની મને ખબર નથી, પણ શિવપુરાણ એમ કહે છે સોમેશ્વર મહાદેવ. આનું હકીકતમાં નામ છે સોમેશ્વર મહાદેવ. ચંદ્રમૌલી, ચંદ્રમૌલી એટલે જેના મસ્તકમાં ચંદ્ર છે. આનો હકીકતમાં આ જ્યોતિર્લિંગનું નામ છે સોમેશ્વર મહાદેવ, સોમનાથ. અને અહીંયા પછી દેવતાઓએ એક કુંડ બનાવ્યું, એ કુંડનું નામ છે ચંદ્રકુંડ. ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે અત્યારે છે કે નહીં એનો મને અભ્યાસ નથી, પણ શિવપુરાણ કહે છે. હા, એટલે દેવતાઓએ જ્યારે જ્યારે કંઈક ને કંઈક વિચિત્રતા આચરી છે ત્યારે એને એની વહારે ભગવાન શંકર આવ્યા છે. એટલા માટે ભગવાન વ્યાસ કહે છે ભાગવતમાં કે અવક્તાસ્તાંશ્ચ વિજ્ઞાય ન દદો સકથામૃતમ શ્રીમદ્ભાગવતી વાર્તા સુરાણામ અપિ દુર્લભા. વાર્તા એટલે કે katha દેવતાઓને દુર્લભ છે. ગંગા સતી એટલા માટે કહે છે કુપાત્રની આગળ વસ્તુ ન વાવીએ. જ્યાં છે અમારી એ ચર્ચા શરૂ થઈ. સમજીને રહીએ ચૂ મરણે આવી અને ધનનો ઢગલો ભલે કરે. આની આની મોહનભાઈ આનો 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 એક ગર્ભિત ઈશારો છે કે મરણે આવીને ધનનો ઢગલો કરે. વાણી છે ને વાણી, અથવા તો હું મારી જ વાત, એટલે કે સંતોએ જે કીધું છે વાત કરું. વ્યાસપીઠ, વ્યાસપીઠ વાણી છે. હા, અને વ્યાસપીઠે રાજ્ય સત્તાની સામે ને અર્થ સત્તાની સામે ઝૂકવું ન જોઈએ. આ સત્ય બોલનારી, હા, એટલા માટે અમારા અમારા સમર્થ સાહિત્યકાર, તમે નામ સાંભળ્યું હશે, શ્રી જયભાઈ વસાવડા, એણે એકવાર એક પ્રવચનમાં એમ કહ્યું છે, એમના એમણે એમ કહ્યું હતું કે વ્યાસપીઠ એ વ્યાસપીઠ નથી, એ આ જગતની શ્વાસપીઠ છે. હા, અને એમણે આગળ એક શબ્દ કીધો હતો કે વ્યાસપીઠ એ વ્યાસપીઠ નથી, આ જગતની વિશ્વાસપીઠ છે.